Audio Jungle.
Patan જિલ્લાના સિદ્ધપુર તાલુકાના જાફરીપુર ગામે સચિવ કમિશનર શ્રી ગ્રામ વિકાસ અને સ્પેશિયલ કમિશનર એસબીએમની પ્રેરણાદાયક મુલાકાત. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના જાફરીપુર ગામે સચિવ કમિશનર શ્રી ગ્રામ વિકાસ અને સ્પેશિયલ કમિશનર શ્રી એસબીએમની પ્રેરણાદાયક મુલાકાત. સચિવ કમિશનર શ્રી માનનીય મનીષા ચંદ્રા, સ્પેશિયલ કમિશનર શ્રી સ્વચ્છ ભારત મિશન માનનીય સુજલ મયંત્રા ને state L W M consultant Shri Digant Tiwari સહિતના પ્રતિનિધિ મંડળ દ્વારા પાટણ જિલ્લાના મોડલ અને પ્રગતિશીલ ગણાતા જાફરી ગામ મુલાકાત લેવામાં આવી. મુલાકાત દરમિયાન ગામમાં ઘન અને પ્રવાહી કચરાના વૈજ્ઞાનિક ઢબે નિકાલ માટે બાંધકામ કરવામાં આવેલ આધુનિક અને અદ્યતન એસ્ટેટ્સનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ગામમાં બનાવેલ સોલિડ અને લિક્વિડ વેસ્ટ મેનેજમેન્ટ સિસ્ટમની વિશેષતાને મહત્વ આપવામાં આવ્યું, જેમાં ખાસ કરી પ્રવાહી કચરાના વ્યવસ્થાપન માટે બાંધકામ કરવામાં આવેલ હોરિઝોન્ટલ ફિલ્ટર ટેન્કે તમામનું ધ્યાન કેન્દ્રિત કર્યું. ગામની તમામ શેરીની મુલાકાત લઈ સ્વચ્છતા બાબતે નિરીક્ષણ કરવામાં આવ્યું. તદુપરાંત મનરેગા અને વોટર સાઇડ કામોનું પણ સ્વનિરીક્ષણ સ્વનિરીક્ષણ કરવામાં આવેલ. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પાટણ અને સિદ્ધપુર તાલુકા પંચાયતના તમામ સ્ટાફે તેમજ નિયામક શ્રી આરપી જોશી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પાટણ આ મુલાકાત દરમિયાન હાજર રહી સંપૂર્ણ સહકાર આપ્યો હતો. ગામના તલાટી કમ મંત્રી તેમજ વહીવટદાર દ્વારા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવતી કામગીરી વિશે સચિવ શ્રી કમિશનર શ્રીને માહિતગાર કરવામાં આવ્યા. અધિકારીઓ ગામના નાગરિકો સાથે સંવાદ કરી તેમના સ્વચ્છતા અભિગમ અને શિસ્ત અને શિસ્તને બિરદાવ્યું હતું. આ મુલાકાત માધ્યમથી પાટણ જિલ્લાને આવનારા સમયમાં નવો દિશા નિર્દેશ મળ્યો છે. Bureau report, Alpesh Rimani.